તો રાજ્યમાં આજે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારી, વલસાડ, દમણમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જ્યારે બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગરમાં વરસાદ પડી શકે છે. આ સાથે ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં પણ વરસાદની સંભાવનાઓ છે. દ્વારકા, જામનગર, રાજકોટ, ભાવનગર, અમરેલી, બોટાદ, મોરબી અને કચ્છમાં કેટલાક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. વડોદરામાં.